નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમને અમારી ચેનલમાં નવા નવા વિડીયો અને નવી નવી વાર્તાઓ અને હૃદયસ્પર્શી ઘટનાઓ તથા સત્ય ઘટનાઓ જોવા મળશે. આવા જ નવા નવા અને જીવનમાં ઉપયોગી બની શકે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આજે આપણે વાત કરીએ એક જમીનદારની દીકરી અને ગરીબ દંપતીના દીકરા વિશે. જમીનદારની દીકરી અને ગરીબ દંપતીનો દીકરો. એક ગામ હતું. ત્યાં એક જમીનદાર સુખી સંપન્ન પરિવાર રહેતો હતો. તેઓ ખૂબ જ સેવાભાવી હતા. આવતા જતા રાહગીરોને જમાડતા, પાણી પીવડાવતા. ગામના ગરીબ લોકોને પણ જરૂર પડ્યે મદદ કરતા. એક દિવસ એક દંપતી એમના બે વર્ષના બાળક જોડે આવ્યું. તેમણે રજૂઆત કરી, સાહેબ, અમારા ગામમાં દુકાળ પડ્યો છે. અમોને અહીં આશરો જોઈએ છે, તમે આપશો? સેવાભાવી જમીનદારે તેમને રહેવા માટે નાની ઝૂંપડી કરી આપી અને પોતાની જમીનમાં કામ પર પણ રાખી લીધા. તેમની ઝૂંપડી જમીનદારના ઘરની બાજુમાં જ હતી. થોડા સમય પછી જમીનદારને ત્યાં એક સુંદર દીકરીનો જન્મ થયો. સમય વીતતો ગયો. જમીનદારની દીકરી અને ગરીબ દંપતીનો દીકરો સાથે રમતા અને સાથે જ ગામની શાળાએ જતા. ગરીબ કામદાર દંપતીના બાળકની ભણવાની સગવડ પણ જમીનદારે કરી આપી હતી. દંપતી ખૂબ જ ખુશ હતું. છોકરો પણ ભણવામાં હોશિયાર હતો. છોકરાનું નામ કિશન હતું. જમીનદારની દીકરીનું નામ કામિની હતું. બંને બાળકો સાથે મોટા થયા. કામિની સ્વભાવે થોડી અભિમાની હતી. તેઓ બંને સાથે એક જ શાળામાં ભણતા, પરંતુ તે કિશન જોડે વધુ વાતો ના કરતી. કિશન સ્વભાવે શરમાળ હતો. સમય વીતતો બાળકો જુવાન થયા. એક દિવસ કામિની ખૂબ બીમાર પડી. તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. તેની હાલત ગંભીર હતી. પરિસ્થિતિ એવી આવી કે તેની બંને કિડની ખરાબ થઈ ગઈ. ડૉક્ટરોએ કહ્યું કે તેને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીશું તો જ તેનો જીવ બચશે. માતા પિતા બંનેનું બ્લડ ગ્રુપ મેચ ના થતાં તેઓ કિડની આપવા અસમર્થ હતા.
નજીકના બધા સગા અને સ્નેહીજનોને વિનંતી કરી પણ બધાએ ના પાડી દીધી. ગરીબ કામદાર દંપતીને ખબર પડે તેઓ જમીનદાર દંપતીના ઉપકારોને ભૂલ્યા નહોતા. તેમણે પોતાની કિડની આપવાની રજૂઆત કરી પણ તેમની પણ કિડની માફક આવે તેમ ન હતું. અંતે કિશનની કિડની મેચ થઈ ગઈ, પરંતુ જુવાનજોધ દીકરાની કિડની આપવા ગરીબ દંપતીની ઈચ્છા ન હતી અને જમીનદાર દંપતીને પણ કિશનની કિડની માંગતા સંકોચ થયો, પણ કિશને જેવી ખબર પડી તે તરત જ કિડની આપવા તૈયાર થઈ ગયો. હકીકત એ હતી કે કિશન કામિનીને મનોમન પ્રેમ કરતો હતો. કિશન ખૂબ જ સમજદાર હતો. તેણે જમીનદાર સાહેબને વિનંતી કરી કે હું મારી કિડની કામિનીને આપીશ, પણ એક શરતે. તમારે એને કદી નહીં કહેવાનું કે મેં તેને મારી એક કિડની આપેલ છે. જમીનદારે આશ્ચર્યચકિત થતાં કારણ પૂછ્યું તો કિશન બોલ્યો, સાહેબ, તમારા પરિવારના મારા પર અને મારા પરિવાર પર અગણિત ઉપકાર છે. હું તમારા પરિવાર માટે જેટલું કરું એટલું ઓછું છે અને હું નથી ઈચ્છતો કે કામિનીને કદી એવું લાગે કે તે મારા જેવા ગરીબના ઉપકાર તળે દબાયેલી છે. જમીનદાર કિશનની સમજદારી જોઈને અવાક થઈ ગયા અને તેનો ખૂબ આભાર માન્યો. કામિનીને કિડની મળતા તે ધીમે ધીમે સાજી થઈ ગઈ. કિશન ભણવામાં હોશિયાર હતો, તેથી તેને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયું. તેને ભણવા માટે બહારગામ જવાનું થયું, પરંતુ તેનો કામિની માટે પ્રેમ ઓછો ના થયો પણ વધી ગયો. પણ તે કદી પણ કામિનીને કહી ના શક્યો. તેનું કારણ એ પણ હતું કે કામિની તેને કદી પણ એવી દ્રષ્ટિથી ના જોતી, બસ થોડી વ્યવહાર પૂરતી વાતો કરતી, પણ કિશન માટે તે આખી દુનિયા હતી. તેનાથી કામિની સંપૂર્ણપણે અજાણ હતી. કિશનની ડાયરી લખવાની આદત હતી. તેણે કામિની પ્રત્યેના પોતાના પ્રેમની દરેક ભાવનાઓને શબ્દોરૂપે પોતાની ડાયરીમાં કંડારી હતી. તે ડાયરીને એક લોખંડના પટારામાં મૂકીને છુપાવીને રાખતો. એક દિવસ કિશનના માતા-પિતાનું માર્ગ અકસ્માતે મૃત્યુ થયું.
કિશન ખૂબ જ દુ:ખી થઈ ગયો પણ ભગવાને જે ગમ્યું તે ખરું. જમીનદાર સાહેબે તેને સાંત્વના આપી અને તેને ભણતર ચાલુ રાખવા બનતી બધી મદદ કરવાનું વચન આપ્યું. માતા-પિતાની બધી વિધિ પતાવીને કિશન ભારે મને પોતાનું મેડિકલનું ભણતર કરવા માટે શહેર જતો રહ્યો. આ તરફ કામિની ઉંમર લાયક થતાં તેના લગ્ન કરવાનું નક્કી કર્યું. છોકરો વિદેશમાં સ્થાયી હતો અને બેંકમાં નોકરી કરતો હતો. કિશનને પણ લગ્નનું આમંત્રણ આપવામાં આવ્યું. કિશનનું દિલ તૂટી ગયું. તેણે મનોમન વિચાર્યું હતું કે મેડિકલનું ભણતર પૂરું કરીને તે જમીનદાર સાહેબ પાસે કામિનીનો હાથ માંગશે, પણ હવે બહુ મોડું થઈ ગયું હતું. કામિની વિદેશ જવાનું હોવાથી ખૂબ જ ખુશ હતી અને તેને છોકરો પણ ખૂબ જ પસંદ આવ્યો હતો, પણ તે એક અનહદ પ્રેમ કરવાવાળાથી હજી પણ અજાણ હતી. કામિનીના લગ્ન થઈ ગયા, તેની વિદાય થઈ ગઈ. જમીનદાર દંપતીની સાથે કિશન પણ ખૂબ રડ્યો. તેણે ડાયરી લખવાની બંધ કરી દીધી. ડાયરીવાળો પટારો ત્યાં જ રાખીને ઘર બંધ કરીને ભારે હૈયે ચાલ્યો ગયો. સમય જતાં કિશન ડોક્ટર બની ગયો. જમીનદાર સાહેબને ફોન પર ખબર પૂછી લેતો, બાકી ગામડે જવાનું તે ટાળતો. સમય વીતતો ગયો. જમીનદાર દંપતી ઘરડું થયું અને એક દિવસ જમીનદાર સાહેબ ને હાર્ટ એટેક આવ્યો. કિશન મારતી ગાડીએ આવી ચડ્યો અને તાબડતોબ તેમને સારી હોસ્પિટલમાં દાખલ કરાવ્યા ને પોતાની દેખરેખ હેઠળ સારવાર શરૂ કરાવી. તેમનું સ્વાસ્થ્ય થોડું સુધર્યું. કામિની પણ તેના પતિ જોડે વિદેશથી આવી પહોંચી. પોતાની દીકરીને જોઈ જમીનદાર સાહેબને રાહત મળી, પણ એક જાતનો આત્મસંતોષ મળ્યો હોય તેમ તેમનો જીવ જાણે દીકરીની રાહ જોઈ રહ્યો હતો. એ વયોવૃદ્ધ જમીનદાર સાહેબ આ ફાની દુનિયાને અલવિદા કરી ગયા. તેમના પત્ની પણ તેમના પતિના વિરહને સહન ના કરી શક્યા અને થોડા દિવસોમાં જ તેમનું પણ મૃત્યુ થયું. કામિની ખૂબ રડી. કિશને તેને સાંત્વના આપી અને વિધિ કરાવવામાં બનતી બધી મદદ કરી. વિધિ પૂરી થતાં જ થોડા દિવસોમાં કિશન કોઈને પણ કંઈ કહ્યા વિના રાતોરાત ચાલી ગયો. કામિનીએ પણ હંમેશા માટે ઘર બંધ કરીને જવાની તૈયારી કરી લીધી. ઘરવખરીને આટોપતા તેને કિશનનો લોખંડનો પટારો મળ્યો.
તેણે તેને તાળું તોડીને ખોલાવ્યો. તેમાંથી કામિનીને કિશનની ડાયરી મળી આવી. તેણે ધ્યાનપૂર્વક વાંચી. કિશને તેની કિડની દાનમાં આપી હતી એ હકીકત જાણીને તેના પગતળેથી જાણે જમીન ખસી ગઈ. ડાયરીમાં કિશનના તેના પ્રત્યેના પ્રેમની પરિગાથા વાંચીને તે ચોધાર આંસુડે રડી પડી. એક સાચા પ્રેમીનું દિલ દુખાવ્યાનો રંજ તેને જીવનભર માટે રહી ગયો. પ્રેમ માત્ર પામવામાં નથી, પ્રેમ ત્યાગમાં છે, પ્રેમ સમર્પણમાં છે, પ્રેમ બલિદાનમાં છે. સામેવાળા પાત્રને હંમેશા ખુશ જોવાની ભાવના એ જ કદાચ સાચો પ્રેમ છે, ખરું ને?